આજરોજ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર 108 નવદંપતિ અને નવયુગલ જોડાયા હતા. અને ખાસ મહત્ત્વની વાત તો એ હતી કે મુસ્લિમ પરિવારના નવદંપતિ પણ આમાં ભાગ લીધો અને એવા મુસ્લિમ પરિવારના હતા કે બંને દીકરા અને દીકરી બંનેના મા બાપ નહોતા, અને એવા ઘણા બધા યુગલો અહીંયા આ 108 સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર ભાગ લીધો કે કોકના પિતાના હોય, કોકની માતાના હોય.
સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સમિતિના તેમજ અરવલ્લી ચેરિટેબલ.
આ સેવા કાર્યની અંદર તમામ મારા અરાવલ્લી ચેરિટેબલ ટ્રસ્ટની અંદર નાનામાં નાનો કાર્યકર્તા જેણે ભાગ લીધો, દાતાઓએ દાન આપ્યું, તમામ મહેમાનો અહીંયા ઉપસ્થિત રહ્યા, તમામ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા, તે તમામનો હું આભાર માનું છું અને ભગવાન એવી શક્તિ આપે કે આવનારા વર્ષોની અંદર પણ આનાથી પણ સુંદર આયોજન કરી શકાય. આભાર.